અન્ય સમાચારો ઉપર નજર કરીએ. CM ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હી જશે. PM Narendra Modi સાથે સીએમ મુલાકાત કરશે. ભાજપના પ્રદેશ પ્રમુખના નામને લઈને ચર્ચા સંભવ છે. ગુજરાતના વર્તમાન મુદ્દા પર ચર્ચા કરવામાં આવશે. સરકારના વિસ્તરણને લઈને પણ ચર્ચા થઈ શકે છે. નીતિગત વિષયોને લઈને પણ ચર્ચા સંભવ છે. તો આજે CM ભૂપેન્દ્ર પટેલ કે જેઓ દિલ્હીની મુલાકાતે જશે અને જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે પણ તેઓ મુલાકાત કરવાના છે. આપણી સાથે સંવાદદાતા મલ્હાર વોરા લાઈવ જોડાયા છે. મલ્હાર, CM ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હી જવાના છે અને ત્યાં પીએમ સાથે મુલાકાત કરશે. આ બેઠકમાં ખાસ કરીને કઈ કઈ ચર્ચા થઈ શકે છે?
ચોક્કસ નજર કરીએ તો રાજ્યના મુખ્યમંત્રી જે છે તે આજે સાંજે લગભગ 4 વાગ્યાની આસપાસ જે છે તે દિલ્હી જવા માટે રવાના થવાના છે. દિલ્હીમાં તેઓ જે છે તે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે જે છે તે બેઠક કરશે. આ ઉપરાંત કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારતા મંત્રી અમિત શાહ સાથે પણ જે છે તે દિલ્હી ખાતે બેઠક કરશે. વડાપ્રધાન gujarat રાજ્યના મુખ્યમંત્રીનો જે છે તે એક દિવસનો gujarat પ્રવાસ છે, એટલે કે આજે તેઓ સાંજે જે છે તે અમદાવાદથી દિલ્હી જવા માટે રવાના થશે અને આવતીકાલે સાંજે એટલે કે રવિવારે મોડી રાત સુધીમાં જે છે તેઓ દિલ્હીથી પરત gujarat આવશે. મહત્વની વાત કરીએ તો જે રીતે gujarat રાજ્યના મુખ્યપ્રધાન જે છે તે અત્યારે દિલ્હી જવાના છે સાંજે, ત્યારે gujarat રાજ્યની વર્તમાન પરિસ્થિતિઓને લઈને જે છે તે વડાપ્રધાન સાથે પરામર્શ કરશે. આ ઉપરાંત gujarat રાજ્યના નવા પ્રદેશ પ્રમુખ કોણ છે તે નામોને લઈને છેલ્લા 2 દિવસથી જે દિલ્હી ખાતે બેઠક જે છે ચાલી રહી છે તે નામોને લઈને પણ જે છે તે વડાપ્રધાન સાથે જે છે તે ચર્ચા જે છે તે કરવામાં આવશે. આ ઉપરાંત રાજ્યના મુખ્યમંત્રી જે છે તે ગુજરાતમાં થયેલા વિકાસના કામો અને નવા નવા પ્રોજેક્ટો છે તેની જાણકારી જે છે તે વડાપ્રધાનને આપશે. આ ઉપરાંત નીતિ વિષયક નિર્ણયો જે gujarat રાજ્યના જે છે તે મામલે પણ જે છે તે મુખ્યમંત્રી વડાપ્રધાનનું માર્ગદર્શન લેશે અને ત્યારબાદ તેમાં કઈ રીતે રાજ્ય સરકાર આગળ વધે તેને લઈને જે છે તે ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત સૌથી મહત્વની જો વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસોથી મંત્રીમંડળના વિસ્તરણને લઈને જે ચર્ચાનો દોર ચાલ્યો છે, એટલે આ મુદ્દે પણ જે છે તે મુખ્યમંત્રી જે છે તે વડાપ્રધાન સાથે જે છે તે ચર્ચા જે છે તે કરી શકે છે. આ ઉપરાંત તાજેતરમાં જે રીતે આણંદ અને બરોડા હાઈવે પર જે ગંભીરા બ્રિજની ઘટના ઘટી હતી અને લગભગ 21 લોકોના જે મોત નીપજ્યા હતા, આ મામલે પણ જે રિપોર્ટ તૈયાર થયો છે એ પ્રાથમિક રિપોર્ટ જે છે તે દેશના વડાપ્રધાનને આપવામાં આવશે અને ગંભીરા બ્રિજ જેવી ઘટનાને લઈને પણ ક્યાંક ને ક્યાંક આ મામલે જે છે તે ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત gujarat રાજ્યના મુખ્યમંત્રી જે છે તે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ સાથે પણ જે છે તે ચર્ચા કરશે. ખાસ કરીને ગાંધીનગર જે તેમનો લોક વિસ્તાર જે છે તેની અંદર જે રીતે ભારે વરસાદ બાદ જે નુકસાની સામે આવી છે, ખાસ કરીને ગાંધીનગર મનપા વિસ્તારની અંદર રોડ રસ્તાઓને ભારે નુકસાન થયું છે. ગુજરાતના પણ અનેક રાજ્યો, ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ જે રીતે ભારે વરસાદના કારણે રોડ રસ્તાઓને નુકસાન થયું છે તે મામલે પણ જે છે તે બેઠકની અંદર ચર્ચા જે છે તે મુખ્યમંત્રી કરી શકે છે અને લોકોને સારી સુવિધા મળે તે માટે કેવા પ્રકારના આયોજન કરવા તે મુદ્દે પણ જે છે તે ચર્ચા થઈ શકે છે. ખાસ કરીને નીતિ વિષયક જે ચર્ચાઓ હશે તેના પર વધુ જે છે તે ભાર આ બેઠકની અંદર મૂકવામાં આવશે. એટલે કે વડાપ્રધાન અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું માર્ગદર્શન જે છે તે લેવા માટે મુખ્યમંત્રી જે છે તે દિલ્હી આજે જઈ રહ્યા છે. જો કે મુખ્યમંત્રી જે છે તે દર 3 મહિને જે છે તે દિલ્હીની મુલાકાત કરતા હોય છે અને આ મુલાકાત દરમિયાન ગુજરાત રાજ્યમાં થયેલા જે કામો છે, નીતિ વિષયક નિર્ણયો છે કે પછી રાજ્યની વર્તમાન પરિસ્થિતિ છે, આ તમામ મુદ્દાઓને લઈને જે છે તેઓ વડાપ્રધાન અને કેન્દ્રીય ગૃહમંત્રી સાથે જે છે તે બેઠક કરતા હોય છે. આજે પણ સાંજે તેઓ જે છે તે ગુજરાતથી જે છે તે દિલ્હી જવાના છે અને ત્યારબાદ રવિવારે મોડી સાંજ સુધીમાં જે છે તેઓ દિલ્હીથી પરત ગુજરાત આવશે.
મલ્હાર, આભાર આપનો, આપ જોડાઈને.